પ્રેસ કોન્ફરન્સ કરી છે, શું વિષય છે, શું બાબત છે?
ભાજપ સરકારના ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપોની લૂંટ નીતિઓનો પર્દાફાશ માટે ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ 30 જાન્યુઆરી 2017 ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ઇલેક્ટ્રોનિક બોન્ડના ઉપયોગથી કાળું ધન, મિની લોન્ડરિંગ જેવા કારનામા ઉમેરો થઈ રહે છે. ભાજપની ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરજી કંપની, શેલ કંપની એ દેશના ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ 2018 પછી 43 જેટલી કંપનીઓ તેની સ્થાપનાના 6 મહિનામાં ઇલેક્ટ્રોનિક બોન્ડના ખરીદા અને કુલ મળીને 384.50 કરોડનું દાન આપ્યું. વર્ષ 2018માં નાણાં મંત્રાલયે પીએમએલએ ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખ કરી હતી. આ 19 કંપનીઓએ પણ 2717 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક બોન્ડના ખરીદ્યા હતા, જેમાંથી 18 કંપનીઓએ નાણાં મંત્રાલયના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચતમ જોખમ લિસ્ટમાંથી બાકાત કરી નાખવામાં આવી. ઇલેક્ટ્રોનિક બોન્ડ એ માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું મોટામાં મોટું કૌભાંડ છે. State Bank of India electronic bond અંગે જે માહિતી 15 સેકન્ડમાં આપી શકે તે માહિતી મોદી સરકાર ઈચ્છતી નહોતી. જાહેર થયા સુપ્રીમ કોર્ટના ફટકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ઇલેક્ટ્રોનિક બોન્ડ દ્વારા ગોટાળો કરવા ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. કોંગ્રેસ પક્ષના ખાનગી કંપની વિરુદ્ધ નથી, ખાનગી રોકાણકારો વિના આર્થિક વિકાસ શક્ય નથી. વર્ષ 2004થી વર્ષ 2014 દરમિયાન ખાનગી રોકાણો જીડીપી 32% ખાનગી રોકાણ હતું, જ્યારે કેન્દ્રની ભાજપા સરકાર ચાર પ્રકારના ઇલેક્ટ્રોનિક બોન્ડ નામે અબજો રૂપિયા ખાનગી કંપનીઓ પાસેથી એન can પ્રકારે વસૂલ્યા, જેમાં ચંદા દો ધંધા લો એટલે કે પ્રીપેઇડ સિમ કાર્ડ, કોન્ટ્રાક્ટ લો લાંચ આપો એટલે પોસ્ટ પેઇડ, હપ્તા વસૂલી કે પહેલાં ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ સહિતની એજન્સીઓ રેડ પાડે ત્યારબાદ કંપનીઓ બચાવવા માટે ભાજપાએ ઇલેક્ટ્રોનિક બોન્ડ ખરીદી ચંદા આપવાના, ફરજી કંપની સેલ કંપનીના માધ્યમે કોર્પોરેટ ડોનેશન, કોર્પોરેટ બોન્ડ મહાગોટાળો, 38 કોર્પોરેટ ગ્રુપોને કંપની નહીં, કોર્પોરેટ ગ્રુપમાં 10 કંપની નહીં, 15 કંપની નહીં, 20 કંપની હોઈ શકે, એટલે કે કોર્પોરેટ સમૂહ જેની માલિકી એક હોય. 38 કોર્પોરેટ ગ્રુપમાં 179 કોન્ટ્રાક્ટ જે છેલ્લા વર્ષમાં મોદી સરકારે આપ્યા છે. કોર્પોરેટ પ્રોજેક્ટ લગભગ 4 લાખ કરોડની માતબર રકમ છે. આ પ્રોજેક્ટ મેળવનાર કંપનીઓ દ્વારા 2000 કરોડના ઇલેક્ટ્રોનિક બોન્ડ ખરીદવામાં આવ્યા. ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે ભાજપે ચલાવેલ સુનિયોજિત લૂંટની તપાસ માટે સુપ્રીમ કોર્ટ દેખરેખ હેઠળ તપાસ માટે સ્પેશિયલ એસઆઈટીની રચના કરવામાં આવે, જેની સમય મર્યાદા સંપૂર્ણ તપાસ થાય. એક તરફ ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે ભાજપાએ ભયમુક્ત ભ્રષ્ટાચારી 82 અબજ 52 કરોડ રૂપિયાનું ધન ભંડોળ એકત્રિત કરી દીધું છે. એક તરફ સરકારની તિજોરીમાં મોટા લાભ આપવાના અને બીજી તરફ ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે કમિશન લેવાનું તથા ઈડી, આઈટીઆઈ, સીબીઆઈની રેડો કરાવી હપ્તા વસૂલી કરવાના અનેક કિસ્સાઓમાં નામદાર સુપ્રીમ કોર્ટ ઇલેક્ટ્રોનિક બોન્ડની માહિતી જાહેર કરાવી છે. ત્યારથી બહાર આવ્યા છે. એક પક્ષ 82 અબજ 52 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોનિક બોન્ડથી ધન સંગ્રહ કરીને બેઠો છે અને મુખ્ય પક્ષ વિરોધ પક્ષ ચૂંટણી ન લડી શકે તે માટે તેના બેંક એકાઉન્ટ ફ્રીજ કરે છે અને ગેરકાયદેસર નાણાં પણ ઉઠાવી લે છે. લોકશાહીના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાશે અને જનતા જનાર્દન આને માફ નહીં કરે. કોંગ્રેસ પક્ષે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે લોકશાહીનું ચીરહરણ કરવા નીકળેલી ભાજપને દેશની મહાન જનતા માફ નહીં કરી શકે અને પરાસ્ત કરશે. ભાજપે ભૂતકાળમાં આપેલી મોટી મોટી ગેરંટીઓ સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ રીતે હારનો સામનો કરવો પડે ત્યારે વિરોધ પક્ષે ચૂંટણી ન લડી શકે તેવા તમામ હથગંડાઓ શરૂ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષના એકાઉન્ટર ફ્રીજ કરી દેવામાં આવ્યા છે અને 115.32 કરોડ રૂપિયા જે દેશની જનતાએ કોંગ્રેસ પક્ષને ભાજપના મુકાબલો કરવા માટે થઈ અને ધન સ્વરૂપે આપ્યા હતા તે કોંગ્રેસ પક્ષના ખાતામાંથી ઉઠાવી લેવામાં આવ્યા છે. આપણા દેશના કાયદાઓ મુજબ રાજકીય પક્ષોને મળેલ દાન ઉપર કોઈ પણ પ્રકારના ઇન્કમ ટેક્સ હોતા નથી. ભાજપા સહિત કોઈ પણ રાજકીય પક્ષોને ઇન્કમ ટેક્સ ભરાતો નથી. આમ છતાં માત્ર કોંગ્રેસ પક્ષના 11 બેંક એકાઉન્ટ ફ્રીજ શા માટે કરવામાં આવ્યા? ઇન્કમ ટેક્સ કલમ 234F અનુસાર જો કોઈ ખામી હોય તો માત્ર 10,000 રૂપિયાનો દંડ કરી શકાય છે. આમ સમગ્ર બાબતથી એ સ્પષ્ટ થાય છે કે માત્ર હાર ભાળી ગયેલી ભાજપા ચૂંટણી ન લડી શકે તે માટે બિન લોકશાહીના હથકંડાઓ અપનાવે છે. આભાર, thank you બધાને.